નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે ચેતન બાદ હોઈ રહ્યો છે, પણ આપણે વહેલા વહેલા જાગી જાય છે. ખેતરે પાણી વાળવા જવાનું છે, એટલા માટે 2 કિલોમીટર દૂર જવાનું છે, એટલા માટે હવે આપણે ચા પીશું. ચા પીને ચેલા હેડવાની શરૂઆત કરીશું મિત્રો આપણે. હવે મિત્રો, આપણે સવારમાં વહેલા વહેલા ખેતરે આવી જાય છીએ. આજે આ ખેતરમાં પાણી તમને બતાવું હું. જો પડઘા પડે છે મિત્રો, પડઘા પડે છે અજવાનો, એ દેખાય છે અજવાળું થોડું થોડું. હાલ અંધારું છે ખેતરે. જો મિત્રો, આપણે પાણી ચાલુ કરી દીધું છે. જો આ પાણી જાય, આ જાય મિત્રો, જો પાણી આપણા ખેતરે, આ જાય પાણી, આખા ખેતરમાં વાળી દીધું છે. હવે મિત્રો, આપણે પાણી વાળી દીધું છે. આ જાય પાણી, જો તમે આવે છે પાણી, તમે જોઈ શકો છો મિત્રો. આખા ખેતરમાં વાળવાનું છે આજે આખો દિવસ. લગભગ 1:30 વાગે લાવી દેશે, 5:30 આવી છે તે, 5:30 આવી છે, 1:30 વાગે લાવી દેશે. તમને બતાવું આપણું ખેતર. બે ખેતર પાવાનો સાથે, પણ એક જ પીર હાથ. તો જો મિત્રો, પાણી આવે, આ પાણી આવે. આ પડ્યું આપણું બાઈક. આટલા બંબો પડે છે પાણીનો. મિત્રો, આપણે એક ખેતર પીર્યું છે, અમે બીજા ખેતરમાં વાળવાની શરૂઆત કરવાની છે. હોમાંથી પાણી આવે છે. જો આ ટાઈપનું પાણી આવે છે આપણે. જો આ પાણી આવે, છેલ્લે શરમ થાય. જો મિત્રો, આપણા પેલા ખેતર પહેરીને આ ખેતરમાં આવ્યા છે. આટલું પાયું છે, આમાં ગુફરું આટલું પાયું છે. આ ટાઈપના શેરા બદેલા છે. આપણે આખું ખેતર બતાવું મિત્રો. લાઇટ જવામાં હજી પોણો કલાકની વાર છે આપણે, એટલે આ તો પી નહીં રહે, કાલ પી રહે. જો મિત્રો, આ પાણી આવે આપણું ખેતરમાં. પેલા હેઠે પાણી આવે છે સીધું. આ પાયેલું થોડું રહ્યું. આ કૂવો રહ્યો આપણો. આ લાઇટનો થાંભલો રહ્યો. આ છે ઓયડી, એમાં ટાટર છે આપણું. મિત્રો, આપણે પાતા પાતા આટલા છીએ, આટલું બાકી છે. આ પાણી જાય, એક શરો ભરાશે અને આપણે હવે ઘરે જઈશું. ભૂખ લાગી છે એટલા માટે ખાવાનો નાસ્તો આવ્યો હતો, પણ બરાબર મજા આવી નથી. પાણી આવે છે તો નેકમાં તમે જોઈ શકો છો, આટલું પાયું છે. હવે મિત્રો, કાલે સવારે પાછા ફરી મળીશું. તે હજી આપણે રજા લઈએ છીએ ઘરે જવા માટે. મિત્રો, આપણા બીજા દિવસના સવારે વહેલા વહેલા આપણા ખેતરે આવી જાય પાછા પાણી વાળવા માટે. હવે આપણે પાણી વાળશું મિત્રો. આ શેરડો ભરવાનો ખારે આપણે જોઈશું. આટલું પાયેલું છે, તમે જોઈ જો, આ શેડામાં પાણી ગયેલું છે. જો દેખાય છે ને તમને? આ બાકી છે એટલા શેડા. એટલે હવે આપણે શરૂઆત કરી દઈએ મિત્રો. જો મિત્રો, આપણા ખેતરમાં પાણી આવી ગયું સવારમાં વહેલું વહેલું. અને એકને એક આવે છે જો. અને આ જાય શેરાબો, શુભ શરૂઆત થઈ ગઈ. જાય છે ને પાણી મિત્રો.
હવે મિત્રો, આપણે પોણત કરીએ ખેતરમાં, આટલું બાકી છે, પી દઈએ. મિત્રો, આપણે હવે બે શેડા પીવાના બાકી છે. જો પાણી આવે છે, તમે જોઈ શકો છો, ગારબાનું પાણી ચાલુ છે. જો મિત્રો, આ ગારવેલું રહ્યું, આ બગલો સરસ આપણા ખેતરે. ઓર આ ખેતરમાં પાણી આ ટાઈપનું આવજો પાણી. મિત્રો, આપણા છેલ્લા શાળામાં પાણી જતું હતું, પી રહ્યું. હવે અમે આપણા ઘરે જઈશું. મિત્રો, આખું ખેતર ઓરવી ગયું, આખા ખેતર ઓરવી નાખ્યું આપણે આજે. અને આટલા વિડીયો સમાપ્ત કરીએ છીએ મિત્રો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.